બોલો ભાઈ.
એ છે ને મોટા ભાઈ, મારે છે ને સાડા નવ વીઘા જમીન હતી.
હમ
પછી અત્યારે મારે મેં હળદર વાવી હતી ને, તો મેં ઓલું ટીપા પદ્ધતિ જોતી હતી, એટલે એ લોકોએ માપ્યું એટલે પોણા સાડા આઠ વીઘા થઈ, એટલે તેર ગુઠ્ઠા ઓછી થઈ.
હમ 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 હમ
એટલે પછી મેં મારો સર્વે નંબર જોયું ને, તો એ તેર ગુઠ્ઠા રહી ને એ જે આ રોડ સરકારી રહ્યો ને એ મારા ખેતરમાંથી જ બન્યો, બરોબર, મારા ખેતર ઉપર.
બરોબર છે. હમ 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 હમ
અને એની ઓલી બાજુ પાંચ થી સાત ફૂટ અંદાજે કહું છું, એ તો પરફેક્ટ તો જયારે માપણી કરી ત્યારે જ ખબર પડે.
હમ હમ હા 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 હા.
તો આનો કોઈ આપણે માર્ગ વાહન વિભાગમાં કે ક્યાંય કરી શકીએ?
કેટલા કેટલા વર્ષ પહેલા રસ્તો નીકળેલો છે?
આ રોડ તો પચાસ વર્ષ પહેલા નીકળેલો, પણ હમણાં નહીં.
તો હવે કાંઈ હવે કાંઈ ન થાય, હવે કાંઈ ન થાય.
પછી મારી વાત સાંભળો, એ તો સિંગલ પટ્ટી ત્યારે નીકળ્યો તો, પછી નવો પહોળો રસ્તો છે ને હમણાં બે વર્ષ પહેલા જ થયો, દોઢ વર્ષ પહેલા, આ ગયા નહીં એના આગલા ઉનાળે, એટલે દોઢ વર્ષ થયો, દોઢે વર્ષ દોઢ વર્ષ પહેલા એ રોડ બન્યો મોટો.
હા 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 બરોબર છે. હમ હમ હા,
અને એ મારા ખેતર મારા ખેતરની ઓલી એ રોડની ઓલી બાજુ થોડુંક પાંચ સાત ફૂટ હોહરો પટ્ટો નીકળશે.
કાંઈ વાંધો નહીં. હવે સાંભળી હવે સાંભળી ગયો, સાંભળી ગયો આખું. તમે છે ને, ભૂલ તમારી છે.
હા હા હા
રોડ રસ્તો નીકળો ત્યારે તમારે એ જમીન પડતર રાખી હશે, સમજ્યા? નકર તમારામાં આવતા પેલા તમને નોટિસ આપે. અને સરકારી ખાતાવાળા કોઈ કેર લેતા નથી કે ખેડૂતની જમીન દબાઈ છે તો આપણે એને નોટિસો આપીએ.
હા હમ હમ
ખેડૂત હક હક માટે આપણે સામેથી જવું પડતું હોય છે. એટલે હવે તમે છે ને પહેલા તમારી જમીન મપાવી લ્યો ડીએલઆરમાં. હા, ડીએલઆરમાં કાયદેસરની માપણી કરાવજો, પ્રાઇવેટ માપણી આમાં વેલિડ નહીં રહે.
હમ
એટલે ડીએલઆરની ડીએલઆર કેવડી ઉંમર છે તમારી
કાયદેસર બીએલ એટલે મારે ચુમ્માલીસ વર્ષ,
અને કેટલું ભણેલા છો?
એમ કોમ કરેલું છે મેં.
ઓકે, ડીએલઆર ડિસ્ટ્રિક્ટ લેન્ડ, સાંભળો સાંભળો, District land and revenue office કહેવાય, સર્વે ભવન.
હું એનઆરઆઈ હતો, હું અહીં નહોતો ને એટલે. હા હા
તમારો જે જિલ્લો આવતો હોય દરેક જિલ્લામાં એક જ હોય.
સમજાઈ ગયું. સર્વે જામનગર રોડ ઉપર છે, હું રાજકોટ મારો તાલુકો જિલ્લો.
રાજકોટના છો ને તો આપણે અહીં જામનગર રોડ ઉપર જામટાવાની બાજુમાં જે આવ્યું ને, આ એ ઓફિસમાં જઈ અને તમારે અરજી ઓનલાઈન કરવી પડશે.
હા હા હા
ઓનલાઈન અરજી કરીને ત્યાં બધું જમા કરાવડાવો.
હા
પછી માપણી કરી જાય એટલે માપણી શીટ મળશે તમને, એમાં તમારી જગ્યામાં રસ્તો આવ્યો એ બતાવશે.
હા
અને હવે તમે છે ને અર્જન્ટ માપણી કરાવજો એટલે મહિના દિવસમાં રિઝલ્ટ આવી જશે.
હા હા
હા, કે એટલે તમારે કાંઈ બહુ મોંઘી નહીં પડે, પ્રાઇવેટ વાળા કરતાં તો સસ્તી જ પડશે.
હા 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 હા
ત્યાર પછી સીટ આવી જાય એટલે પીડબ્લ્યુડીમાં તમે દાવા અરજી કરો. એ સમયે તમે કોઈક જાણકાર માણસ રાખી લેજો, તમારું કામ નથી એ, પણ અરજી હાથે કરી નાખો, માપણી કરાવી લ્યો.
હા હા હા
હા, એટલે એટલો ખર્ચો ઘટી જાય.
ઓનલાઈન કયા પોર્ટલ ઉપર થશે અરજી?
આ I O R A I O R A Gujarat government dot in,
હા હા
બરોબર? ફરીને બોલું, I O R A Gujarat government dot in.
હા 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 હા
હા, એના ઉપર ઓનલાઈન અરજી કરો.
રેડી?
હા, જમીન માપણીની.
હા, સમજાઈ ગયું બરાબર બધું? હું આ ગ્રુપમાં મૂકીશ, ગ્રુપમાં મૂકીશ એટલે તમારા જેવા બીજા ભાઈઓના રસ્તામાં જગ્યાઓ દબાતી હોય ને તો ખેડૂતો જાગૃત થાય.
ઓકે, ચાલો, thank you. ના ના, હા, ના ના, ચોક્કસ ચોક્કસ ભાઈ, ઓકે.
અને એના માટે રસ્તો પહોળો થયો છે એટલે તમને મળશે. જો બાપ દાદા પચાસ વર્ષ જૂનો હોત તો તમારું કાંઈ ના થાત, પણ તમે પાછળથી મને જે માહિતી આપી કે હમણાં રસ્તો પહોળો થયો એટલે કરાય.
હા
હા
હા, એટલે પેલા છે ને સિંગલ પટ્ટી હતી, જે સાત આઠ ફૂટની હોય ને.
હા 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 સમજી ગયો સમજી ગયો. હવે આટલું કરો એટલે રસ્તો તમારામાં છે એ ડીએલઆર બતાવી દેશે.
હા હા
હા, અને પછી એના આધારે પીડબ્લ્યુડીમાં જાઓ.
હા હા,
પ્રોસિજર લાંબી છે એટલે એ સમયે તમારે એડવોકેટ રાખવા પડશે. અત્યારે આટલું કામ કરી લ્યો,
કાંઈ વાંધો. અત્યારે પેલું કામ તો મારે ઓનલાઈન અરજી કરીને જમીન માપણી કરાવવાની.
માપણી કરાવી લ્યો. હા હા, એની સીટ આવી જાય એટલે તમારી જગ્યા ખરેખર દબાઈ છે, એ દાવા અરજીમાં તમારું સ્ટેન્ડ ઊભું રહે.
હા,
હા,
ઓકે, ચાલો, thank you so much, thank you ભાઈ.
ભલે, આવજો. હા, આવજો, આવજો ભાઈ.